ભાવનગર જિલ્લા ભાજપનો આંતરિક વિખવાદ હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે. મુકેશ લંગાળીયા અને શંભુનાથ ટુંડિયાનો વિવાદ છે. હાઈકમાન્ડ સુધી આ વિવાદ પહોંચી ચૂક્યો છે. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહની હાઈકમાન્ડમાં ફરિયાદ. મુકેશ લંગાળીયાના શંભુનાથ ટુંડિયા પર ભ્રષ્ટાચારના આરોપ બાદ ફરિયાદ થઈ છે. મુકેશ લંગાળીયાએ શંભુનાથ ટુંડિયા ઉપર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો હતો, જેને લઈને હવે આખો મામલો ભાવનગર જિલ્લા ભાજપનો ન રહી હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજેઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, હાઈકમાન્ડ સુધી ફરિયાદ થઈ છે, દિગ્વિજયસિંહે જે ફરિયાદ કરી છે તેમાં શું ઉલ્લેખ છે?
જી, જણાવી દઉં, તાજેતરની અંદર જ ભાવનગરના વલભીપુર તાલુકામાં સરપંચનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવનગરના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મુકેશ લંગાળીયા દ્વારા પોતાના ધારાસભ્ય, જે ગઢડા વિધાનસભા 106ના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. આ જાહેર મંચ ઉપરથી આરોપ લગાવવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહી શકાય, પરંતુ જે પ્રમાણે આરોપો લગાવવામાં આવ્યા છે તેને લઈને પાર્ટીની છબી પણ ખરડાઈ છે. આ સમગ્ર મામલે હાલ ભાવનગર જિલ્લાના વર્તમાન જે જિલ્લા પ્રમુખ છે દિગ્વિજયસિંહ ગોહિલ, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે અને હાઈકમાન્ડ સુધી આજે સમગ્ર મામલો છે તે પહોંચી ગયો છે. જોકે બંને તરફી આ જે ફરિયાદ છે તે જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે, એટલે કે આવનારા દિવસોની અંદર આ પાર્ટી પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી શકે છે અને જે પ્રમાણે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે તો તેની તપાસ પણ થઈ શકે છે તેવું ભાવનગર જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. દિગ્વિજયસિંહ, હવે ભાવનગર ભાજપનો આંતરિક વિખવાદ છે, હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે, આપે ફરિયાદ મોકલી છે, શું ઉલ્લેખ છે આ ફરિયાદમાં?
ફરિયાદની અંદર જે સેવા સંગઠન સરપંચનું સન્માન સમારોહ હતું, એમની અંદર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશભાઈ લંગાળીયાએ જે ધારાસભ્ય ઉપર આક્ષેપો કર્યા છે ભ્રષ્ટાચારના, એ વિષય મેં પાર્ટીના ધ્યાને મૂક્યો છે.
કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી અથવા મળવા માટે બોલાવ્યા છે ખરા?
ના, મારી સુધી કોઈ પ્રતિક્રિયા નથી આવી હજી હાલમાં.
આ બંને નેતાઓ વચ્ચેનો વિવાદ, દિગ્વિજયસિંહ, એવું નથી લાગતું કે કાર્યકર્તાઓ ઉપર પણ અસર કરશે?
આ ચોક્કસ થઈ શકે.
તો કાર્યકર્તાઓની કોઈ પ્રતિક્રિયા અથવા તો કાર્યકર્તાઓએ તમારા સુધી કંઈ કહ્યું છે ખરું આ વિવાદને લઈને?
ના ના ના, કાર્યકર્તાઓની કોઈ પ્રતિક્રિયા એવી નથી આવી, પણ કાર્યકર્તાઓનો અંદરથી વિષય એવો હોય છે કે આ સમસ્યાનો ઉકેલ આવે.
આવી રીતે સરા જાહેર શંભુનાથ ટુંડિયા ઉપર આરોપ લાગ્યા છે, આપની પ્રતિક્રિયા શું છે?
જી,
કોણ સાચું, કેટલું સાચું?
પહેલી વસ્તુ તો એ છે, ભ્રષ્ટાચારના જે આરોપો લાગ્યા છે એમાં મને કંઈ તથ્ય બતાતું નથી.
એટલે આપ શંભુનાથજીની સાથે છો?
જી દિગ્વિજયસિંહ, આભાર ABP Asmita સાથે જોડાવા માટે. આપણી સાથે ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા જોડાઈ ગયા છે. શંભુનાથજી, ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લાગ્યા છે આપની ઉપર અને આપના જ પક્ષના નેતા લગાવે છે. આંતરિક વિખવાદ હવે હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે. શું અપેક્ષા હાઈકમાન્ડ પાસેથી?
આપનો અવાજ કટ થાય, શું કહો છો આપ?
જી, હવે આવે છે અવાજ આપને?
હા હા હા.
હા, આપની ઉપર ભ્રષ્ટાચારનો આરોપ પક્ષના જ નેતાએ લગાવ્યા છે અને હવે ફરિયાદ હાઈકમાન્ડ સુધી પહોંચી છે. હાઈકમાન્ડ પાસેથી આપની અપેક્ષા શું છે?
પાર્ટીનો આંતરિક મામલો છે આ, અને એટલે પાર્ટીના વરિષ્ઠો જે પણ એમને ન્યાયની દ્રષ્ટિએ જોતા જે પણ લાગે અને પાર્ટીના બધા આગેવાનો સાથે મળી અને કામ કરે એવું પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા અમને બધાને માર્ગદર્શન મળે એવી અપેક્ષા છે.
હમ હમ
અને સાચી વાત જે છે આમાં, કારણ કે જે ભાઈએ આક્ષેપો લગાડ્યા છે એ આક્ષેપો તદ્દન પાયા વિહોણા અને ખોટા અને જૂઠા છે.
હમ
એટલે અપેક્ષા એવી મારી ખરી કે આમાં સત્ય તપાસ થાય અને સાચી વાત બહાર આવે, કારણ કે પોતાની વ્યક્તિગત મનસાને સંતોષવા, મહેચ્છાને સંતોષવા મારી જેવા નિર્દોષ માણસને આ પ્રકારે બદનામ કરવા એ મને બિલકુલ યોગ્ય અને વ્યાજબી લાગતું નથી. એટલે હું તો પક્ષના વડીલો પાસે એ અપેક્ષા રાખું છું કે આ સંદર્ભે ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરી અને અમને ન્યાય આપે એવી અપેક્ષા છે.
હમ શંભુનાથજી, રાજકારણને આપ ખૂબ સારી રીતે જાણો છો, ઘણા વર્ષોથી રાજનીતિમાં છો, જાહેર જીવનમાં છો. કેમ આવો આરોપ એ પણ મંચ ઉપરથી, સ્ટેજ ઉપરથી મુકેશ લંગાડિયાએ આપની ઉપર લગાવ્યો?
એટલે માણસની મહેચ્છાઓ જ્યારે સંતોષ નથી હોતી ત્યારે એ ક્યાંક ને ક્યાંક આવી પ્રકારે સજ્જન લોકોને બદનામ કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
શું કારણ હોઈ શકે?
અને એવું આ એક ઉદાહરણ છે મારું વલભીપુરનું. અને એમનો અસંતોષ જે છે મુકેશભાઈ લંગાળિયાનો, એ અસંતોષ આમાં.
કદાચ ધારાસભ્યનો સંપર્ક કપાઈ ગયો છે, પણ તેમણે હાઈકમાન્ડ પાસેથી અપેક્ષા એવી રાખી છે કે આ સમગ્ર મામલે તપાસ થાય અને જે કોઈ પણ જવાબદાર હોય તેની સામે કાર્યવાહી થાય. સાથે તેમણે એમ પણ કહ્યું છે કે મને ખોટી રીતે બદનામ કરવાનો આ મુકેશ લંગાડિયાનો પ્રયાસ છે.